वनवासी नहीं आदिवासी है हम, वनवासी नहीं आदिवासी हम, आदिवासी नहीं इस भारत देश के मूल मालिक है हम। जय जोहार। आदिवासी मूल निवासी, आदिवासी मूल निवासी, आदिवासी बायड़ा सबने पड़े वायड़ा। आदिवासी बायड़ा सबने पड़े वायड़ा। અમે आदिवासी, અમે आदिवासी, અમે आदिवासी टाइगर सबसे बड़ा बाजीगर। ए गुरु गोविंद आपणा माथे ना सोयड़ा। आदिवासी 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 टाइगर सबसे बड़ा बाजीगर। अंग्रेज सरकार।
આદિવાસી મૂળ નિવાસી, આદિવાસી મૂળ નિવાસી, આદિવાસી વાયડા સૌને પડે વાયડા. આદિવાસી વાયડા સૌને પડે વાયડા. અમે આદિવાસી, અમે આદિવાસી, અમે આદિવાસી ટાઈગર સબસે બડા બાજીગર. એ ગુરુ ગોવિંદ આપણા માથે ના સોયરા. આદિવાસી, આદિવાસી, આદિવાસી ટાઈગર સબસે બડા બાજીગર. અંગ્રેજ સરકારને દિલ મારે પાડેલા, તીર બમટું લાઈને બંદૂકો में લડેલા.
अबे तो नाचना ही पड़ेगा।
અમે બિરસા મુંડાના સોરા, આદિવાસી બારે ભયંકર. અમે ટાંટ્યા મામાના.
ઓ બાપુ.
આદિવાસી મૂળ નિવાસી, આદિવાસી મૂળ નિવાસી, આદિવાસી વાયડા સૌને પડે વાયડા. આદિવાસી વાયડા સૌને પડે વાયડા. અમે આદિવાસી, અમે આદિવાસી, અમે આદિવાસી ટાઈગર, સબસે બડા બાજીગર. એ ગુરુ ગોવિંદ આપણા માથે ના સોયડા. આદિવાસી, આદિવાસી, આદિવાસી ટાઈગર, સબસે બડા.
સમગ્ર ભારત અને સમગ્ર વિશ્વના આદિવાસી સમુદાયને ખાનપુર તાલુકા આદિવાસી સમાજ તરફથી જય જોહાર. વિશ્વ આદિવાસી દિવસની લાખ લાખ શુભેચ્છાઓ પાઠવું છું. આજે યુનો દ્વારા યુનોએ જ્યારે વિશ્વ આદિવાસી દિવસ તરીકે નવમી ઓગસ્ટને જાહેર કર્યો છે, ત્યારે સમગ્ર વિશ્વમાં આ એક તહેવાર આદિવાસીઓ, મૂળ નિવાસીઓ, જે તે જમીનના મૂળ માલિકો, જે તે પ્રદેશના મૂળ માલિકો માટે યુનો યુનોએ વિશ્વ આદિવાસી દિવસ, વર્લ્ડ ઇન્ડિજિનસ પીપલ ડે જાહેર કર્યો છે. ત્યારે આજે ખાનપુર તાલુકામાં કળહેરી મુકામે બહુ મોટી સંખ્યામાં આદિવાસી સમાજ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા એકત્ર થયો છે. ત્યારે હું સૌને શુભેચ્છા પાઠવું છું અને તંત્રને અને વિશ્વના તમામ દેશોના આદિવાસીઓને અને ભારત દેશના તંત્રને કહેવા માંગુ છું કે તમે પણ ખાનપુરના આદિવાસી તરફ નજર કરો. તમને કેમ ખાનપુરના આદિવાસી દેખાતા નથી? આખા વિશ્વમાં આદિવાસી છે તો ખાનપુરનો આદિવાસી કેમ નથી દેખાતો? અમારી પાસે ઇન્ડિજિનસ સંસ્કૃતિ છે, વિશ્વ બસો ત્રણસો વર્ષ પહેલાના પુરાવા છે, છતાં પણ તમે અમને ઇન્ડિકેટ કરવામાં, અમને આઈડેન્ટિફાઈ આઈડેન્ટિફાઈ કરવામાં તમે કેમ કુણવલમ દાખવો છો? એક મોટો પ્રશ્ન છે. ત્યારે હું સમગ્ર તંત્ર, ગુજરાત સરકાર, ભારત સરકારને કહેવા માંગુ છું કે શું તમે અમારી ઓળખ નથી આપી શકતા? હવે અમે ખાનપુરના આદિવાસીઓ ડીએનએ સેમ્પલ ભેજવા માંગીએ છીએ. તમે અમારો ડીએનએ કરો અને અમને ઓળખ આપો. અમે વર્ષોથી, હજારો વર્ષોથી આ મૂળ ભૂમિમાં રહીએ છીએ અને અમે ભારત દેશના મૂળ માલિક છીએ. આ હું નથી કહેતો, આ કે છે Supreme Court of India, Supreme Court of India એમ કહેતી હોય કે ભારતના આઠ ટકા આદિવાસીઓ ભારત દેશના મૂળ માલિક છે, તો શું તમને અમારી ઓળખ કરવામાં શું તકલીફ પડે છે? હું તમને સીધો પ્રશ્ન પૂછું છું. અને ગઈકાલે મીડિયાના કોઈક મિત્ર એવું કીધું હતું કે રજા કેમ જાહેર કરી એ તંત્ર સામે પ્રશ્ન થાય છે. અરે ભાઈ મીડિયાના મિત્ર, હું તને ખુલ્લી ચેલેન્જ આપું છું, ઓપન ચેલેન્જ, ઓપન ડિબેટ કરવા આવી જા વિથ પુરાવા. હું કમલેશ ડામોર તારી સાથે ઓપન ડિબેટ કરવા તૈયાર છું. તું ગમે તે ક્વેશ્ચન કર અને મારા ક્વેશ્ચનના જવાબ આપ. અને તંત્રને અને સરકારને કહેવા માંગુ છું કે અમારો ડીએનએ સેમ્પલ લઈ લો અને અમારો ડીએનએ કરી લો કે અમે કોણ છીએ, અમારી ઓળખ પ્રસ્થાપિત કરો. જો તંત્ર અમારી ઓળખ પ્રસ્થાપિત નહીં કરશે તો અમે આવતીકાલથી ડીએનએ સેમ્પલ મોકલાવાની એક મુહિમ ચાલુ કરી રહ્યા છીએ. ત્યારે સૌને કહું છું, જો તમારે અમારી ઓળખ પ્રસ્થાપિત કરવી હોય તો કરી લો. યુનોએ જે કહ્યું છે, યુનોના પૂરેપૂરા ધારાધોરણમાં અમે આવીએ છીએ. ભારત સરકારના એફિનિટી ટેસ્ટના જે પણ મુદ્દાઓ છે એ તમામ મુદ્દા અમે આવીએ છીએ. લોકુર કમિટીનો રિપોર્ટ જે કહે છે, લોકુર કમિટીના રિપોર્ટમાં પણ અમારું અમને ઇન્ડિકેટ કરવામાં આવે છે. માધુરી પાટીલ વર્સિસ મહારાષ્ટ્ર સરકાર જજમેન્ટ, એ જજમેન્ટમાં જે પણ કહેવામાં આવ્યું છે એ પણ અમારા પર એપ્લિકેબલ છે. તો શું કામ અમારી ઓળખ તમે છુપાઈ રહ્યા છો? હું ભારત સરકાર અને ગુજરાત સરકારને કહું છું કે વહેલી તકે અમને અમારી ઓળખ આપો અને જે મિત્રોને અમારી ઓળખ ઉપર પ્રોબ્લેમ હોય એ ઓપન ટેલ ડિબેટ માટે ઓપન પ્લેટફોર્મ પર આવી જાય. જય જોહાર, જય આદિવાસી, જય જોહાર કા નારા હૈ, લડેંગે, જય જોહાર કા નારા હૈ, જય જોહાર કા નારા હૈ.
जो जमीन सरकारी है, जो जमीन सरकारी है।
અંગ્રેજ સરકારને દિલ બારે પાડેલા, તીર બંદૂક લઈને બંદૂકો મે લડેલા.
अबे तो नाचना ही पड़ेगा।
અમે બિરસા મુંડાના છોરા, આદિવાસી ભારે ભયંકર. અમે
धरती बिल परदेश की धरती भारत देश की। आँखों में गंगा का पानी, भक्त जल की काजल है। आँखों में गंगा का पानी, भक्त जल की काजल है। बालों में गंगा लगी बदली गए पंखी घायल है, पंजाबी चुनरी में चमके, पंजाबी चुनरी में चमके बिटिया राजस्थान की यह धरती बिल परदेश की, यह धरती भारत देश की। ना तेरी है ना मेरी है, ना तेरी है ना मेरी है, क्या नहीं किसी की शान की, यह धरती बिल परदेश की, यह धरती भारत देश की। देखा है राज्य हिमालय नदी तुम्हें बुलाती।
તાલુકામાં પણ નવ ઓગસ્ટની વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી kaleshvari મુકામે થઈ રહી છે, ત્યારે ખાનપુર તાલુકામાં આદિવાસી સમાજમાંથી ઉપસ્થિત આદિવાસી સમાજના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો અને નાના ભૂલકાઓનું લવાણા બાબલિયા તેમજ સમસ્ત મછાર પરિવાર વતીથી જોહાર સ્વાગત કરીએ છીએ. આ સાથે ખાનપુર તાલુકા આદિવાસી સમાજમાંથી ઉપસ્થિત વડીલોનું પણ જોહાર સ્વાગત કરીએ છીએ. નવમી ઓગસ્ટના નવમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે ખાનપુર તાલુકામાં ઉપસ્થિત મીડિયાના મિત્રો, પોલીસ સ્ટાફ, હેલ્થના મિત્રો તેમજ અન્ય સમાજમાંથી ઉપસ્થિત મહાનુભાવોનું પણ આદિવાસી સમાજ ખાનપુર વતીથી જોહાર સ્વાગત કરીએ છીએ. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
આદિવાસી બાયડા સોને પડે વાયડા, અમે આદિવાસી, અમે આદિવાસી, અમે આદિવાસી ટાઈગર, સબસે બડા બાજીગર. એ ગુરુ ગોવિંદ આપણા માથે ના ચોયડા, આદિવાસી, આદિવાસી, આદિવાસી ટાઈગર, સબસે બડા બાજીગર. જંગલ જમીનનું રક્ષણ કરશું, આપણા મત માટે કંઈ પણ કરશું. પવન પાણી પ્રકૃતિની પૂજાઓ કરશું, ગુરુ ગોવિંદની ધૂણીઓ દીકાવશું. આદિવાસી બાયડા સૌને પડે વાયડા, અમે આદિવાસી, અમે આદિવાસી, અમે આદિવાસી ટાઈગર, સબસે બડા બાજીગર. એ ગુરુ ગોવિંદ આપણા માથે ના ચોયડા, આદિવાસી, આદિવાસી, આદિવાસી ટાઈગર, સબસે બડા બાજીગર. આપણા વડવાનું ખત્રી પૂજન કરશું, રોમના પાદરે ડેરા બંધાવશું. નવમી ઓગસ્ટે આનંદ મનાવશું, આદિવાસી દિવસની ઉજવણી કરશું. આદિવાસી બાયડા સૌને પડે વાયડા, અમે આદિવાસી, અમે આદિવાસી, અમે આદિવાસી ટાઈગર, સબસે બડા બાજીગર. એ ગુરુ ગોવિંદ આપણા માથે ના ચોયડા, આદિવાસી, આદિવાસી, આદિવાસી ટાઈગર, આદિવાસી મારે ભયંકર. આદિવાસી બાયડા સૌને પડે વાયડા, અમે આદિવાસી, અમે આદિવાસી, અમે આદિવાસી ટાઈગર, સબસે બડા બાજીગર. એ ગુરુ ગોવિંદ આપણા માથે ના ચોયડા, આદિવાસી, આદિવાસી, આદિવાસી ટાઈગર, સબસે બડા બાજીગર.
જળ જંગલ જમીનનું રક્ષણ કરશું, આપણા હક માટે કઈ પણ કરશું. પવન પાણી પ્રકૃતિની પૂજાઓ કરશું, ગુરુ ગોવિંદની ધૂણીઓ દીકાવશું. આદિવાસી બાયડા સૌને પડે વાયડા, અમે આદિવાસી, અમે આદિવાસી, અમે આદિવાસી ટાઈગર સબસે બડા બાજીગર. એ ગુરુ ગોવિંદ આપણા માથે ના સોયડા, આદિવાસી, આદિવાસી, આદિવાસી ટાઈગર સબસે બડા બાજીગર. આપણા વડવાનું ખત્રી પૂજન કરશું, ગોમના પાદરે ડેરા બંધાવશું. નવમી ઓગસ્ટે આનંદમાં નાચશું, આદિવાસી દિવસની ઉજવણી કરશું. આદિવાસી બાયડા સૌને પડે વાયડા, અમે આદિવાસી, અમે આદિવાસી, અમે આદિવાસી ટાઈગર સબસે બડા બાજીગર. ગુરુ ગોવિંદ આપણા માથે ના સોયડા.
વાજાવાળા ભાઈ, દેશી બાજુ વાળો બંધ કરે, દેશી બાજુ, દેશી બાજુ બંધ કરે.
ધોરણ દસ ના બાળકોનું સન્માન થઈ ચૂક્યું છે. હવે
આપનું સન્માન કરતા અમે ગર્વની લાગણી અનુભવીએ છીએ.
એ કંઈક કામ કરશે. ત્યાર પછી
નિવૃત્ત ચાલુ વર્ષ નિવૃત્ત થયેલ કર્મચારીઓ તેઓ પણ આગળ આવશે.
ખૂબ સરસ.
એ વિડીયો ચાલુ હોય તો પડતો છે ને.
હા, રેખાબેન બેનનું સન્માન કરશે.
હા ભાઈ, પેલો
પ્લીઝ થોડી જગ્યા રાખશો તો કાર્યક્રમમાં નિહાળવાની પણ મજા આવશે અને જેનું સન્માન થઈ રહ્યું છે એમને પણ આનંદ થશે.
એમ કે.
આપણે ખેસ પહેરાવીને કરીશું. Thank you. મને લાગે છે ત્યાં સુધી આ કાર્યક્રમ આપણો પૂરો થયો છે.
હવે.